પોરબંદરમાં મતગણતરી અને મતદાન યાદીની કામગીરીમાં શિક્ષકોને મુક્તિ આપવા કોંગ્રેસનું આવેદન. હાલ સમગ્ર ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી ચાલતી હોય અને આ કામગીરીમાં પોરબંદર જિલ્લામાં 480 જેટલા શિક્ષકોને કામે લગાડવામાં આવ્યા છે, જ્યારે કોંગ્રેસના કહેવા પ્રમાણે 280 જેટલી પોરબંદરમાં શિક્ષકોની મહેકમ હોય અને 480 જેટલા શિક્ષકોને મતદાર યાદીની કામગીરીમાં લગાડવામાં આવ્યા છે, જેના કારણે શિક્ષકો ઉપર ભણતર અને મતદાર યાદીના વારાણસી શિક્ષકને સ્યુસાઇડ કરવાના વારા આવે છે અને કેટલાક શિક્ષકોને દબાણ પણ થાય છે તો કેટલાક શિક્ષકો મૃત પણ પામે છે. તાત્કાલિક ધોરણે શિક્ષકો પરથી મતદાર યાદીનું ભારણ હટાવવા પોરબંદર કોંગ્રેસની માંગ ઉઠી છે.
આવેદનપત્ર આપ્યું છે, શું આવેદનપત્ર હતું અને શું માંગણી છે?
આજ રોજ તારીખ 24/11/2025ના રોજ જે શિક્ષકો પાસે બીએલઓની કામગીરી કરાવે છે, આજે એટલું એની માથે ભારણ વધી ગયું છે કે જે સુસાઇડ કરે છે એના કામગીરીથી કેટલાઓને એટેક આવી ગયા છે અને કેટલા ઓફ થઈ ગયા છે. આજે જે સરકાર છે એ જે શિક્ષણની વાતો કરે છે, આજે જે બાળકોને જે ભવિષ્યમાં આગળ વધવા માટે જે પ્રાથમિક શિક્ષણ એને મળવું જોઈએ એ આજે મળતું નથી. કેમ કે અહીંયા પોરબંદરની અંદર 280થી વધારે શિક્ષકોની જગ્યા છે, એના બદલે આજે 480 ઉપર એની શિક્ષકોને બીએલઓમાં જે કામગીરી સોંપી દીધી છે, તો આજે જે બાળકોને જે પાયાની જે ભણતર મળવી જોઈએ એ મળતી નથી. આજે જે બાળકો છે એ બધા સતના આધારે ભણે છે. તો આજે અમારે સરકારશ્રીને એક વિનંતી છે કે આ બીએલઓની જે કામગીરી છે એ કોઈ આ બેરોજગાર કેટલા પણ છે એમને નોકરી દેવી જોઈએ અને એ કામગીરી એમને સોંપવી જોઈએ. અને કેટલી એવી કામગીરી છે કે જે શિક્ષકોને દેવામાં આવે છે, એના હિસાબે થઈને જે બાળકોનું ભવિષ્ય બગડે છે. આજે જે દેશનું ભવિષ્ય બાળકો છે કે 8-10 ધોરણ સુધી એને જે પાયાનું શિક્ષણ મળવું જોઈએ એ શિક્ષણ એટલા માટે મળતું નથી કે જે એમના ગુરુ છે એના ગુરુને તો આજે બીજા કામમાં વળગાડી દે છે, તો એને પણ ટેન્શન રહે છે અને બોજો માથે રહે છે. એટલે મારું આજ અમારી માગણી પોરબંદર જિલ્લા કોંગ્રેસની એ છે કે પોરબંદરમાં જે શિક્ષકોને જે કામગીરી સોંપવામાં આવે એ એક બીજા અન્ય કોઈને સોંપવામાં આવે અને જે બેરોજગારને રોજગારમાં લઈ અને એમને કામ સોંપવામાં આવે અને જે શિક્ષકોને ભણાવવાનું જે છે એ જ કામ એને સોંપવામાં આવે, જેથી કરીને બાળકોનું ભવિષ્ય સારી રીતના રહે.